Chhota Udepur ના નસવાડી તાલુકાની અંદર પડેલા કમોસમી વરસાદથી ગલગોટાના ફૂલની ખેતી કરનાર ખેડૂતોની દશા બેસી ગઈ છે, જેમાં ગલગોટાના છોડ પર ફૂલ પર માવઠાનું પાણી લાગતાની સાથે જ ફૂલ કાળા પડ્યા.
વરસાદ પડવાથી કાળા પડી ગયા.
તો સરકાર પાસે શું માંગણી છે તમારી?
હવે સરકાર કને વળી આ વળતર કંઈ મળે એવું થાય વળી એમ. હે,
અને કાકા, આ ફૂલ તમે કઈ વેચવા જતા હતા અને કઈ રીતના?
એ અહીં વેચાતા હતા. અહીં લોકો રોડ ઉપર આપણે છે ને, એટલે અહીં વેચાય.
Chhota Udepur જિલ્લાના નસવાડી તાલુકામાં ખેડૂતો તલ અને મકાઈ અને ફૂલની ખેતી તરફ વળ્યા હતા. જ્યારે લગ્નગાળાની સિઝન ચાલતી હોય ત્યારે ફૂલોની માંગ વધી જતી હોય છે અને આદિવાસી વિસ્તારની અંદર લગ્ન પ્રસંગોમાં ગલગોટના ફૂલ વપરાતા હોય છે. પરંતુ વરસાદે જે કેર વાળ્યો છે, છેલ્લા અઠવાડિયામાં ત્રણ વાર વરસાદ પડ્યો છે અને વાવાઝોડા ફૂંકાય છે. આપ તસવીરોમાં જોઈ રહ્યા છો, આ ગલગોટના ફૂલ છે. આ ગલગોટના ફૂલ આમ તો પીળા હોય છે, પરંતુ હવે વરસાદનું પાણી લાગવાથી કાળા પડી રહ્યા છે. આખું જે ઝાડ છે ગલગોટનું, જે વૃક્ષ છોડ છે, તે છોડ પર લાગેલા ફૂલ આખી વાડીમાં કાળા પડ્યા. આપ તસવીરોમાં જોઈ રહ્યા છો, આ ગલગોટની વાડી છે. ખેડૂતનો મોલ તૈયાર થઈ ગયો હતો. ખેડૂતને એક આશા હતી કે મને આમાંથી બે પૈસા મળશે અને મારું ઘર ચાલશે અને ચોમાસાની ખેતીની તૈયારી કરશે, પરંતુ આખા ગલગોટના જે છોડ છે, તમામ છોડ ઉપર લાગેલા ફૂલો કાળા પડતા ખેડૂત હવે દેવેદાર બન્યો છે. તૈયાર થયેલો મોલ અહીંયા ખરાબ થઈ ગયો છે. ખેતીવાડી ખાતાના જે વિભાગના અધિકારીઓ છે તે આજ દિન સુધી આ સર્વે કરવા માટે નથી આવ્યા. આ મોલ તૈયાર થયા પછી ખેડૂતને એક આશા હતી પોતાના બાળકો માટે સારા પુસ્તકો, સારું શિક્ષણ અપાવે, પરંતુ કુદરતના કેરથી આ ખેડૂત પાયમાલ થઈ ગયો છે. ત્યારે આદિવાસી વિસ્તારમાં હજુ સુધી સર્વે માટે ટીમો પહોંચી નથી. આવા અનેક પાકો જે છે તેમાં ભારે નુકસાન થયું છે. Rafiq Dhaniwala, G S T V, Chhota.